કયું ગામ?
મારું ગામ સુમરા, ધ્રોલ તાલુકો, જિલ્લો જામનગર.
શું નામ તમારું?
મારું નામ નોંઘાભાઈ લથુભાઈ ટોરિયા. હું જામનગર હાપા યાર્ડમાં છાસઠ નંબર મગફળી વેચવા આવ્યો છું. આનો ભાવ નવસો ને પિચોતેર. કાલની હરાજીમાં સોળસો ને સાઠ રૂપિયા, સોળસો ને સાઠ.
નહીં, આ આ મગફળી તો ઓલા તેલંગાણાથી તામિલનાડુથી આવે એ લેવા આવે.
આ તેલંગાણા વાળા આ મગફળી પોતિયા વાળા ખાલી આઠ જણા લેવા આવે છે. આઠ જણા વાહે એક હજાર ખેડૂતને હેરાન કરે છે. એક ઢગલો સોળસો ને પિચોતેર રૂપિયામાં અને આ બધા ઢગલા નવસો ને સિત્તેર રૂપિયામાં.
આજે કેટલા ઊંચા ઊંચી વેચાણી
ઊંચામાં ઊંચી ખાલી બારસો રૂપિયામાં છાસઠ નંબર વેચાણ.
આજે?
ઊંચામાં ઊંચી કાલની તારીખમાં ઊંચામાં ઊંચી સોળસો રૂપિયા.
આજે
એક રાતમાં શું આ મિલી ભગત થઈ ગયો બધાનો, યાર્ડનો, ચેરમેનનો, બધાનો, કે ભાઈ પોતિયાવાળા તમે મને પૈસા દઈ દેજો બે ત્રણ ચાર લાખ રૂપિયા મને. તમને ખેડૂતો હવે કાંઈ બોલવાનું નથી. છાસઠ નંબરમાં અમે સો રૂપિયા નીચું કરી નાખીએ કાયમની માટે. કાલ સોળસો પચાસ હતા, આજના એને ઢગલો હે ઉતરાય તો એને આપી નથી. આ ઢગલો આજે હુકાઈ ગયો. આ પૂછીએ એટલે એમ કે ભેજ છે. તો કાલનો ઢગલો આમને પડ્યો હોય. ચાર દિવસે મગફળી પડી. આના કદાચ કબૂતરને ખવડાવવા હારા, આ ભિખારીને ખવડાવવા કદાચ કબૂતરને ખવડાવવા હારું. જગદીશ મહેતા કહેતો હતો, ખોટું નહોતો કહેતો કે ભાઈ કતલખાનું છે. રાજકોટના ચેરમેન પૂછે કે અમે કેમ છે કતલખાનું? આ આને કતલખાનું કહેવાય, રાજકોટના ચેરમેનને કહે, આ હાપાના ચેરમેનને કહે આને આ કતલખાનું કહેવાય. હું કોઈ આમ આદમીનો માણસ નથી, કે કોઈ ભાજપનો માણસ નથી, કોઈ કોંગ્રેસનો માણસ નથી, હું ખેડૂતનો દીકરો છું. આ વેદના બોલે. આ ત્રણ મહિનામાં પકાવવામાં મારી લાલ થઈ ગઈ ભઈલું.
બીજી રનિંગ મગફળી તો સાતસો આઠસો ની વેચાણી કરી આજે.
ઈ તો ઈ તો એમ જ માનવાનું કે આપણે વાવી જ નથી એમ જ માનવાનું છે. આ પંદરસો રૂપિયા ડીએપી ના છે, ઈ એને કાંઈ ખબર નથી. હમણાં આ ઢગલો પડ્યો જોઈ લ્યો, છસો રૂપિયા. એક ઓલી ઢગલો પડ્યો સાતસો રૂપિયા. આને તો ભાઈ કેમ છોકરા આમ કેવી રીતે આમ થતો હોય છે. ખેડૂતને મારવા જ ને ઊભા થયા ભાજપ સરકાર આખે આખે.
આજે હાપા યાર્ડ ખાતે આ ઉમરાના ખેડૂત ભાઈ આવ્યા છે, એને મગફળી છાસઠ નંબર છે અને જામનગર આખા સૌરાષ્ટ્રમાં જામનગર યાર્ડમાં વધારેમાં વધારે તામિલનાડુથી આવતા વેપારીઓ ખરીદી કરે છે.
વધારેમાં વધારે નહીં સાહેબ, ખાલી પાંચ બે તાંબેલાનું આવે છે અને આખા ખેડૂતને હેરાન કરે છે. તાંબેલાનું આખું લેવા આવે ને તો અહીંયા બે હજાર ને બાવીસો રૂપિયા થાય આખું તાંબેલાનું અહીં લેવા આવે તો.
એ મગફળી લેવા અહીંયા ખરીદી કરવા આવે છે. પણ ગયા ગઈ ગઈકાલે આ ભાઈ આવ્યા હતા ખુદ અહીંયા, કે એક મગફળી સારામાં ક્વોલિટી એની સોળસો રૂપિયાની વેચાણી. આજે એના જ ગામની એક સારી મગફળી એવી જ આવી છે, એ તેરસો રૂપિયાની વેચાણી. તો ત્રણસો રૂપિયા ભાવ ફેર એક રાતમાં કેવી રીતે થઈ ગયો? કારણ કે આજે મેં જોયું કે ક્યાંય તામિલનાડુના જે વેપારી ખરીદ કરવા આવતા હતા છેટા વહી ગયા, કે લેતા જ નથી. એટલે ભાઈજી કહેવા માંડે કે વેપારી હારે એની મિલીભગત થાય. વેપારીઓ ખરીદી કરીને પછી એ લોકોને
પછી એને જ દે છે. પાછા વેપારી કે તમારે અહીંયા ભરી આવવાય જ નહીં કે.
ચડા વેપારીઓ પાછા અમુક એમ કહે છે કે તમારે હું કામ ભરી આવી ગયો.
હું કામ ભરી આવ્યા? એટલે આ યાદ ચેરમેનનો વેપારીનો છે કે ખેડૂતનો છે?
ચેરમેન એમ કહે છે કે આ તમારે શું લેવા આવવું જોઈએ? એટલે ભાઈ અમારા બાપ દાદાનું છે એટલે અહીંયા આવી છે.
અને આ આ ઈ આ ઈ
આ આ તમારો એકનું નથી, આ અમારા પૈસે તમે મોજ કરો, અમારા પૈસે તમે મોજ કરો. આમાં ક્યાંય સગવડ છે? લ્યો, એક રેકડી પાણીની આવે છે વાંચે અહીં લગી પી લ્યો, બીજું કાંઈ છે આમાં ક્યાંય? જોવો તો કાંઈ યાર્ડમાં કોઈ સુવિધા છે?
જમવાની વ્યવસ્થા નથી કેન્ટીનની.
કેન્ટીન તો આ કરશે જ નહીં જિંદગીમાં. હું કામ કરે?
ના કઈ છે નથી.
કરે તો એને ખર્ચો થાય.
સુવિધા હે ને, અડધો ટકો શેષ લેવાની સુવિધા હે.
શેષ નહીં ટકો
અડધો નહીં ને ભલે ને હું કોઈ આખો લઈ લે, એક ટકો ભલે લઈ લે, પણ કાંઈ આમાં ક્યાં મૂતરવાનો જગ્યા નથી.
એનો જ લે છે.
જોઈ લ્યો, પેશાબ કરવાની જગ્યા યાર્ડમાં ન હોય.
અડધો ટકો માર્કેટ માર્કેટ શેષમાં કઈ બાકાત નહીં.
આ માલ લ્યો, આ પટમાં નખાવે, આ ખેડૂત માલ નીચે નખાવે. જોઈ લ્યો, હું આ ઓલા પટમાં ખેડૂતને વેપારીની મગફળી હુકાય છે. હું વેપારી કેમ બાપનો દીકરો હોય?
આખાઈમાં પાથરી.
ચાર આઠ દિવસે મગફળી લીધેલી છે વેપારીની, હું પટમાં હુકાય. એના આટલું ઓટો બનાવ્યો હોય છે, કરોડો રૂપિયાનો ઓટો એના આટલું બનાવેલો છે. અને એમ કે અમે સીસી કેમેરા જોઈએ, આમાં જોઈ લ્યો, જોવે છે એ બધી આ હરાજી જોવે છે. હું બેઠા બેઠા કેન્દ્રમાં રાજ્યમાં જોવે છે કે અમે હરાજી જામનગર જોઈએ.
આજે હાપા યાર્ડમાં ખરેખર જે ખેડૂતો અને વેપારીઓનું જે ઘર્ષણ હાલેલું છે એનું મુખ્ય કારણ ભારતીય જનતા પાર્ટીની જે પોલિસી છે ખેડૂત વિરોધી, એનું આ મુખ્ય પરિણામ
ભોગું બનાવવાનું
હમણાં બોલશો એટલે પોલીસ વાળા આવી જાય.
કે અહીંયા અહીંયા બસો ગ્રામ એક તો પેલા મગફળી વધારે લે છે કે એ અહીંયા ધારો છે મગફળી નહીં, કોઈ જીરું હોય, ઈસબગુલ હોય, કોઈ પણ જણસી હોય, એ બસો ગ્રામ વધારે લે છે, એ કડ કાપે છે.
એ વધારાનું એક ગ્રામ વધારાનું એક ગ્રામ ખેડૂતનું ન હોવું જોઈએ વેપારી.
એનું કારણ તો કે અહીંયા ધારો છે, અહીંયા કોઈ કહેવા વાળું નથી, વેપારીનો ખુલ્લો દોર છે. અહીંના સત્તાધીશો લૂંટા એટલા ખેડૂતોને લૂંટી લે. બીજા નંબરમાં મગફળીના ભાવ નથી આવતું, એનું મુખ્ય કારણ એ છે કે આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, ઈસ્ટ ઇન્ડિયા કંપની પહેલા જેમ અંગ્રેજોનું રાજ હતું એમ એક હથું રાજ હતું, એ રીતનું આખા દેશમાં એક હથું રાજ છે. એની અંદર એક જ પોલિસી, ખેડૂત કેમ બરબાદ થાય, કેમ એની જમીન વેચાઈ જાય, એના મોટા મળતિયાઓ કંપનીવાળા કેમ ખેડૂતોની જમીન લઈ લે, એના માટે એક મોટું આખું સ્કેમ હાલી. સ્કેમ શું છે કે વિદેશમાંથી પુષ્કળ પ્રમાણમાં એના મોટી મોટી અદાણી જેવી કંપનીઓ છે એ મોટે પાયે પામોલીન તેલની આયાત કરે છે. પામોલીન તેલની મોટા પાયે આયાત કરે, પામોલીન તેલ બહુ સસ્તું છે, એના કારણે આ આપણું તેલ વેચાય ઓછું, એટલે મગફળીના ભાવ ઓછા મળે. એના કારણે અત્યારે જો પામોલીન તેલની નિકાસ વિદેશથી આ આયાત છે એ બંધ કરી દઈએ તો અત્યારે આ મગફળી ખેડૂતોની બે હજાર રૂપિયામાં વેચાઈ જાય અને તેલનો આખા દેશની અંદર એકસો ને ચાલીસ કરોડ ઉપરની આપણી ભારતની વસ્તી છે, તો આ મગફળી ખેડૂતોની મગફળી તેલ ખાવામાં પૂરી ન થાય એટલા માટે આમાં સરકારની પોલિસી જો નહીં સુધરે ને.
હમણાં અહીંયા આવો, આ કાંટો બતાવો એને જરા. આ એક કિલોનું બારદાન, આ આઠસો ને પચાસ પચાસ ગ્રામ.
આ કાંટો જો આઠસો ને પચાસ નું બારદાન કિલોમાં લઈ જાય મગફળી, દોઢસો ગ્રામ મગફળી લઈ જાય અને સો ગ્રામ નમતી લઈ જાય,
જો
એ પબારી નું
અઢીસો ગ્રામ તો કોતરે
જોઈ લ્યો,
હોય, ગમે એ ભાઈ નું હોય.
જધાવાની ખેડૂને
હા,
આ વીંટો જ ચડાવાય ને.
તો વીટો ચડાવે તો ઈ જ થાય ને.
ખેડૂને અઢીસો ગ્રામ કોતરે જધાવાની.
ના થાય, વધી જાય. ઠીકડા ઠીકડા વાળા હોય.
આ આ તો હારા મારું બારદાન સાડા આઠસો થયું, નકર સાડા સાતસો થાય.
હું કામ ઠીકરા રાખો? અમે જ નથી કહેતા ઠીકરા રાખો. એ
તમારે જે કરવું એ કરો, વેપારી યાર સમજી લ્યો.
હા ભાઈ, એ તો
અમારે કાંઈ
ભલે લીધો, અમે વેપારી વાળા સમજી લઈશું.
અમારે કઈ જરૂર નથી.
બીજું બારદાન આખા તમારા યાર્ડના ચેરમેન ને ખબર પડે કે આવી રીતની લાઈન કરે.
લ્યો, જોઈ લ્યો, આઠસો ગ્રામ.
આ આઠસો થયું,
આઠસો ગ્રામ બારદાન,
ભાઈ આઠસો જ થાય, આઠસો જ થાય.
બસો ઈ ગયું, બસો ગયું.
આ બસો.